નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લાના લુણાવાડા નગરમાં વસતા સિંધી સમાજ દ્વારા ઉત્સાહભેર ઈષ્ટદેવ ઝૂલેલાલની જન્મ જયંતિ ચેટીચંદ તથા નૂતન વર્ષ તરીકે ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. સાથે સાથે આ વર્ષે યોગાનુયોગ દસ એપ્રિલ સિંધી ભાષા દિવસ પણ આ જ દિવસે આવતો હોવાથી સમાજના લોકોમાં ભાષા ગૌરવ સાથે ઉત્સાહમાં વધારો થયો હતો. ચેટીચંદના તહેવાર ઉજવણી માટે મોટી સંખ્યામાં એકત્ર થયેલા સિંધી સમાજના ભાઈઓ બહેનો દ્વારા ઘાટી મંદિર ખાતે ઈષ્ટદેવ ઝૂલેલાલની પૂજા અર્ચના કરવામાં આવી. Jhulelal યુવક મંડળ, મહિલા મંડળ અને વડીલો દ્વારા પ્રભાત ફેરી, બાઇક રેલી યોજાઈ હતી, જેમાં ભાઈઓ બહેનોએ આયોલાલ Jhulelal Jhulelal બેડાપારના નારા લગાવ્યા હતા. ધાર્મિક અને સાંસ્કૃતિક કાર્યક્રમ તેમજ મહાપ્રસાદીના આયોજન સાથે ઉત્સાહભેર ચેટીચંદ તહેવારની ઉજવણી કરવામાં આવી હતી.
adikham gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.